મેટ્રો સ્ટેશનથી કેબલ ચોરીના કેસનો ભેદ ઉકેલાઈ ગયો છે. વીજ પ્રવાહના લાઈવ કેબલ ચોર આવ્યા છે પોલીસ સકંજામાં. પોલીસે કેબલ ચોરી કરનારા 4 શખ્સોને ઝડપી પાડ્યા છે. કેબલ ચોરની પૂછપરછમાં મોટો ખુલાસો થયો. ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યોમાં ચોરીને આ લોકોએ અંજામ આપ્યો હતો. મહારાષ્ટ્ર, દિલ્હી, પુણેમાં પણ મેટ્રો કેબલની ચોરી કરી હતી. ચોર ટોળકી પકડાતા 35 જેટલા ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. દેશભરમાં મેટ્રો કેબલની ચોરી આ ગેંગ જ કરતી હતી અને આ ગેંગ પકડાતા 35 જેટલા ગુનાઓ ઉકેલાયા છે. ત્યારે મહત્વની વાત એ છે કે આ જે ગેંગ છે તેણે 35 જગ્યાએ આ રીતે કેબલ ચોરી કર્યા હતા અને તેમણે કબૂલાત પણ કરી છે. મહારાષ્ટ્ર, દિલ્હી, પુણેમાં પણ મેટ્રો કેબલની આ લોકોએ ચોરી કરી હતી. ત્યારે દેશભરમાં મેટ્રો કેબલની ચોરી કરતી આ એક જ ગેંગ છે અને તે પકડાઈ ગઈ છે.
મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી વાયર કાપીને ચોરી કરતા એક મોટું ગેંગને ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ. આ મોટું ગેંગ આંતરરાજ્યમાં, મતલબ ઘણી બધી રાજ્યોમાં કામ કરતા હતા અને કુલ મળીને લગભગ 100થી ઉપર ગુનામાં આ લોકો સંડોવાયેલ છે. ખાસ કરીને ગુજરાતમાં જો આ મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી 3 ગુના દાખલ થયેલ છે, એક કોબામાં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન, એક વેજલપુરમાં અને ત્રીજું શાહપુરમાં. આ ત્રણેય ગુના આ ગેંગ દ્વારા કરવામાં આવેલ અને એની અલાવા લગભગ દિલ્હીમાં 14 ગુના, પુણેમાં 12 ગુના, બોમ્બે પનવેલમાં 6 ગુના, એને અલાવા બોપલ અને ઇન્ડોરમાં પણ એની ગુના દાખલ કરવામાં આવેલ છે. અને કુલ મળીને અત્યાર સુધી પોલીસ પાસે 35 ગુનાની ઇન્ફોર્મેશન આવેલ છે અને ઘણી બધા હજુ નીકળવાની શક્યતા છે અને કુલ મળીને 100ને આસપાસ ગુના ડિટેક્ટ થશે આમાં.